પાટણ શહેરના ગુલશનનગર સોસાયટી વિસ્તારના રહીશો દ્વારા છેલ્લા ઘણા સમયથી તેમના વિસ્તારમાં ભૂગર્ભ ગટર અને વરસાદી પાણીના નિકાલની સમસ્યા અંગેની નગરપાલિકા પ્રમુખને વારંવાર વોર્ડ નંબર 10ના કોર્પોરેટર શમીમ બાનુ દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી. તેમ છતાં નગરપાલિકા દ્વારા તેનો કાયમી અને યોગ્ય નિકાલ ન લાવતા ગતરોજ ગુલશનનગરના રહીશો ચાલુ સામાન્ય સભામાં આવીને હોબાળો મચાવ્યો હતો. પાટણ શહેરના ગુલશનનગર વિસ્તારની અનેક સમસ્યાઓના પોટલા લઈને અત્રેના રહીશોએ વોર્ડ નંબર 10ના કોર્પોરેટર શમીમ બાનુ અને ભૂરાભાઈ સૈયદ જેવા આગેવાન સહિતના રહીશોનું એક જૂથ પાટણ નગરપાલિકાની ચાલુ સામાન્ય સભામાં સૂત્રોચ્ચાર કરતું આવી ચડ્યું હતું. તેઓએ પ્રમુખ હિરલબેન સમક્ષ આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી અને બાદમાં બહાર નીકળીને હાય રે ભાજપ હાય હાયના સૂત્રો પુકાર્યા હતા. આ અંગે રજૂઆત કરતા ભૂરાભાઈ સૈયદે જણાવ્યું કે પાટણ શહેરના ગુલશનનગરમાં ભૂગર્ભ ગટરના ઢાંકણા ખુલ્લા છે તથા કુંડીઓ પણ ખુલ્લી હોવાથી ગંદુ પાણી બહાર નીકળીને કાદવ કીચડ સર્જી રહ્યા છે તથા ખાડા ખૈયા હોવાની રહીશોને મુશ્કેલી નડે છે. 2 દિવસ પૂર્વે જ એક બાળકી નિશાળે જતા ત્યાં કાદવમાં પડી ગઈ હતી. લોકોને કાદવ કીચડમાંથી આવવા જવામાં મુશ્કેલીઓ પડી રહી છે અને ગુલશનનગરમાં સતત ગંદકીના કારણે ડેન્ગ્યુ જેવા રોગોનો શિકાર પણ સ્થાનિક લોકો બની રહ્યા હોવાનું જણાવ્યું હતું.
નગરમાં અમે એજન્સી અને અધિકારીઓને જાણ કરીશ, વધુમાં વહેલામાં વહેલી તકે એની સાફ સફાઈ કરાવીશ અને ભૂગર્ભ ગટરમાં અમે જેટિંગ દ્વારા એનું સોલ્યુશન આવે એવા પ્રયાસ કરીશું.
પણ બેન, આજ દિન સુધી જેટિંગ મશીન એ જગ્યાએ લઈ જ નહીં જવાનું, માત્ર સળિયાની સફાઈ કરવામાં આવે છે, જેના કારણે બીજા દિવસે પરિસ્થિતિ યથાવત જોવા મળે છે.
જેટિંગ મશીન કરાવીશું એટલે એનો નિકાલ થઈ જશે.
કોન્ટ્રાક્ટર જેટિંગ મશીન લઈ જવા તૈયાર નથી ત્યાં, શું કારણ?
કોન્ટ્રાક્ટર લઈ જવા તૈયાર ના હોય તો એને અમે પહેલાં બોલાવીને પૂછીશું કે શું કારણે લઈ જતો નહીં. પછી એને બી સાંભળીશું અને પછી એનું બને એટલું સોલ્યુશન આવવા પ્રયત્ન કરીશું.
અગાઉ પણ અનેક રજૂઆતો થઈ ગઈ, પણ હજી સુધી પરિસ્થિતિ યથાવત જોવા મળી રહી છે. શું કારણ છે?
અમારા ધ્યાને આજે જે વસ્તુ આવી છે અને અગાઉ જે 2-3 વાર આવી હતી એમાં મેં પોતે પણ એમના જોડે રહીને એનો નિકાલ કરાયેલો છે. આગળ પણ હું એનો જોડે રહીને નિકાલ કરાવીશ.
કે નગરપાલિકાના અંદર લેખિતમાં અને મૌખિકના અંદર વિસ્તારના લોકોએ અને સમીમબેને પણ કરેલી, છતાં આ નગરપાલિકા કોઈ વાતને ધ્યાન આપતી ન હતી. આજે સવારથી 15 ફોન મારા ઉપર આવવાના કારણે હું સ્થળની મુલાકાતે લીધી અને મુલાકાત લઈને જોયું તો એવું ભૂગર્ભનું ગંદુ પાણી અને ઢાંકણા તૂટેલા છે અને એકલો કચરો છે જે તમને નજરે જોઈ શકો છો. અને આ નગરપાલિકા કોઈની વાત સાંભળતી નથી. જ્યારે કમ્પ્લેન કરવા આવીએ છીએ ત્યારે એક જ વસ્તુ કહેવામાં આવે છે કે 2 દિવસની અંદર થઈ જશે, 2 દિવસની અંદર થઈ જશે. તો જ્યારે 2 દિવસ ક્યારે લોકો હેરાન થશે, બીમારી ફાટી નીકળશે, લોકો ખાડામાં પડશે, દવાખાને જશે, ત્યારે નગરપાલિકાના 2 દિવસ જશે. અગર નગરપાલિકા 2 દિવસના કે 3 દિવસના અંદર નહીં આ કામનું નિરીક્ષણ લાવે તો અમે આ વિસ્તારના લોકોને લઈ નગરપાલિકામાં કચરો ઠલવીશું અને જવાબદારી નગરપાલિકાની રહેશે. અને કોઈ પણ જાતની બીમારી કે દવાખાનું આવશે તો ટોટલ જવાબદારી નગરપાલિકાની રહેશે.